તો જય માતાજી બધાને. તો હું આવી ગયો એક નવા વિડીયોમાં. તો હું આજે તમને બતાવવાનું છું અમારી બધી ભેંસું. તો ચાલો હું બતાવું અમને બધી ભેંસું. જો જાફરાબાદી ભેંસ છે અમારી, જોઈ લો, જાફરાબાદી છે. જોઈ લો, જાફરાબાદી ભેંસ છે. આવું જોઈ લો એનું. જોઈ લો, જાફરાબાદી ભેંસ છે. અને આ છે ભૂરી ભેંસ. શિંગડા છે બહુ મોટા ભૂરી ભેંસને. જોઈ લો, છે ને બહુ મોટા શિંગડા છે, બહુ મોટા ભૂરી ભેંસને. હવે જોઈ લો ભૂરી ભેંસનું આસર છે, બહુ મોટા છે ભૂરી ભેંસને. આ જોઈ લો, પેલી રીતે ખડાઈ લ્યા અને શિંગડા મોટા. આ જાફરાબાદીની જ છે. હાલે હાલે. અને આ જો બનીની ભેંસ જોઈ લો, બનીની ભેંસ છે બી. આ રીતે બનીની છે ને આ રીતે બે બનીની. આવું જોઈ લો એનું, જોઈ લો, હે ને બનીની, બનીની ભેંસ. આ રીતે બનીની. પછી જોઈ લો. આ જોઈ લો, એકદમ ગોળ શિંગડી છે આને, એકદમ ગોળ શિંગડી. ને આ છે જો એની પાડી, બે જ ઊભી થઈ એની પાડી, બધાની પાડી. આ બે પાડી છે બી અને આ એક પાડો, જોઈ લો. અને એક આ પાડી અને ભૂરી ભેંસની પાડી, જોઈ લો, ભૂરી ભેંસની પાડી અને આ પાડી અને આ પાડો અને આ બે પાડીયું, બે પાડીયું છે. તો આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે બીજા વિડીયોમાં.